તો નમસ્કાર મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું હાર્દિકમાં હાર્દિક સ્વાગત છે. તો હું નીરજ, આપણે આજે વાત કરવાના છીએ વરસાદની કે જે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આપણે જાણશું કે કયા જિલ્લામાં ભારે વરસાદની સંભાવના છે આગામી દિવસોમાં અને અત્યારે ક્યાં વરસાદ પડી રહ્યો છે. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. તો આપણે જાણીએ કે કયા જિલ્લામાં વરસાદ વરસવાનો છે અને આગામી દિવસોમાં કેવી પરિસ્થિતિ રહેવાની છે. સિસ્ટમ પણ સક્રિય થઈ છે અને આપણે જોશી કે કયા જિલ્લામાં ભારે વરસાદની સંભાવના. તો મિત્રો, વાત કરીએ આજની તારીખ એટલે કે બાવીસ આઠ એટલે બાવીસ ઓગસ્ટની. તો અત્યારે જોવા જાય તો સુરત છે, જે દરિયાકાંઠાના સૌરાષ્ટ્રના વિસ્તાર છે ત્યાં પણ સારો વરસાદ વરસી રહ્યો છે. પોરબંદર છે, દ્વારકા છે, સલાયા છે, ભાણવડ છે, જુનાગઢ છે, ઉના છે, ત્યાં પણ સારો વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદ છે ખાસ કરીને, પછી જોવા જાય તો સુરત છે, પછી ભાવનગર છે, ત્યાં પણ વરસાદ વરસી રહ્યો છે. આગાહી કરવામાં આવી તે પ્રમાણે જે જિલ્લામાં અત્યારે વરસાદ ત્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું ત્યાં વરસાદ પડી રહ્યો છે સારામાં સારો. તો આપણે સમજીએ કે ક્યાં રેડ એલર્ટ અત્યારે આપવામાં આવ્યું છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના જે જિલ્લા છે ત્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું, તે પ્રમાણે વરસાદ પણ સારામાં સારો વરસી રહ્યો છે. અને આગામી દિવસોમાં જોવા જઈએ તો મિત્રો, જે તમને સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે સિસ્ટમ છે, જો આગળ વધશે તો દરિયાકાંઠાના વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના હવામાન દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને મિત્રો, ગુજરાતમાં આગામી પાંચ દિવસ ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે અને એક સિસ્ટમના કારણે હજી અમુક જિલ્લામાં જ્યાં વરસાદ નહોતો ત્યાં વરસાદ પડવાની સારી સંભાવના હવામાન દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો વાત કરી કાલ એટલે કે ત્રેવીસ ઓગસ્ટની, તો સુરત છે, વલસાડ છે, ત્યાં દરિયાકાંઠાના જે વિસ્તાર છે ત્યાં વરસાદ પડવાની સારી સંભાવના છે. પછી પોરબંદર છે, દ્વારકા છે, સલાયા છે, પછી ભાણવડ છે, જામનગર છે, ગાંધીધામ છે, કચ્છ છે, ત્યાં પણ સારી વરસાદની થવાની સંભાવના છે. અને આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ના ખેડવાની સૂચના અપાઈ છે હવામાન વિભાગ દ્વારા. ખાસ કરીને જે દરિયાકાંઠાના વિસ્તારો છે તેમાં બંગાળની ખાડીના લીધે અને અપર એર સિસ્ટમના કારણે જે આગળ સિસ્ટમ વધી રહી છે તેના લીધે વરસાદની જોર વધશે અને આગામી દિવસોમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને જે મિત્રો અંદરના જિલ્લા છે, અમદાવાદ છે, ત્યાં પણ જો વરસાદ નહોતો પણ હવે સંભાવના છે કે ત્યાં સારો વરસાદ પડી શકે અને વડોદરા છે ત્યાં પણ સારો વરસાદ પડી શકે. ખાસ કરીને જે સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે ત્યાં જોર વધારે રહેશે આજ ફેરે વરસાદનું.
તો ખેડૂત ભાઈઓ માટે સારા સમાચાર કહેવાય કે જો વરસાદની સિસ્ટમ વધારે સક્રિય થાય અને કેમ કે આગલા દિવસો જોઈએ તો જિલ્લાઓમાં, ગુજરાતના જિલ્લાઓમાં ભારે ટેમ્પરેચર વધતું હતું અને વરસાદનું કાંઈ નામો નિશાન જોવા નહોતું મળતું. આ તો પછી સારામાં સારી વરસાદની સિસ્ટમ સક્રિય થઈ અને હવે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે અને વરસાદ પણ સારા થવાની સંભાવના છે. તો અવાનવા વરસાદની live update મેળવવા માટે અમારી ચેનલ એટલે કે ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોન કરી દો અને જે ભાઈઓ ફેસબુક પર વિડીયો જોઈ રહ્યા છે તે લાઇક કરીને કમેન્ટમાં તમે જણાવો કે તમારા જિલ્લામાં કેવો વરસાદ છે. તો આપણે બીજા વિડીયોમાં મળીએ અને આપણે જાણશી દરેક live update કે વરસાદની શું પરિસ્થિતિ છે. તો તમે અમારી ચેનલ હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો.